આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું વિજયાએકાદશી વ્રતની કથા અને મહાત્મ્ય. આજે તારીખ 9માર્ચ2021 મંગળવાર, માઘ વદ એકાદશી એટલે વિજયાએકાદશી. આ એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. આજના દિવસે વ્રત, ઉપવાસ, ભગવાન શ્રી વિષ્ણુની પૂજા અર્ચના કરવી, વ્રતની કથા સાંભળવા માત્રથી જ શત્રુ પર વિજય તેમજ જીવનના દરેક કાર્યમાં વિજયની પ્રાપ્તિ થાય છે. જીવનમાં આવતી દરેક સમસ્યા, દુઃખ, દર્દ, ગરીબી, કલેશ, બાધાનો નાશ થઈ જીવનમાં સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થઈ અંતે વૈકુંઠનો વાસ થાય છે. એકાદશીનો દિવસ અતિ પવિત્ર અને પુણ્યશાળી છે. આ દિવસે વહેલા ઉઠવું, પવિત્રતા જાળવવી, બની શકે તો ઉપવાસ કરવો, જો એ ન થઈ શકે તો સાત્વિક આહાર લેવો, ડુંગળી, લસણ વગેરેનો ત્યાગ કરવો, જૂઠું બોલવું, કોઈની નિંદા કુથલી કરવી વગેરે ન કરવું, કોઈનું અપમાન ન કરવું. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી, તુલસી માતાની પૂજા કરવી, ગાયને ઘાસચારો, પક્ષીને દાણાચણ, ગરીબોને જરૂરી વસ્તુનું દાન કરવું આદિ કાર્યો કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો, એકાદશી વ્રતની કથા સાંભળવી, જે સાંભળવા માત્રથી જ પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આ હતું એકાદશી વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો શ્રી હરિ વિષ્ણુની જય. સ્કંદ પુરાણમાં યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને વિજયાએકાદશી વ્રત વિશે વિગત જણાવવા કહ્યું હતું. યુધિષ્ઠર શ્રી કૃષ્ણને પૂછે છે, હે વાસુદેવ, હે પતિત પાવન અને પર દુઃખભંજન કહેવાતા પરમેશ્વર, કૃપા કરી મને મહામાસના કૃષ્ણ પક્ષ એટલે વદ પખવાડિયામાં આવતી અગિયારસની કથા તથા તેનું મહાત્મ્ય કહો. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, આ એકાદશીનું નામ વિજયા છે. તેનું વ્રત કરનારને એ દરેક કાર્યમાં વિજય આપે છે. એક દિવસ કમળાસન ઉપર બિરાજેલા બ્રહ્માને નારદ મુનિએ આ એકાદશીના વ્રતની કથા પૂછી હતી. તેથી બ્રહ્માએ કહ્યું હતું કે આ વ્રત પ્રાચીન અને પવિત્ર છે, પાપનો નાશ કરનારું છે. એ મેં કોઈને હજુ કહ્યું નથી. આ વ્રત કરવાથી નિરાશ પામેલાને આશા અને હારેલાને વિજય પ્રાપ્તિનો લાભ મળે છે. અપર માતા કૈકેયીને પિતાએ આપેલા વરદાનનું પાલન કરવા ભગવાન શ્રી રામચંદ્ર રાજપાટ ત્યજી 14 વર્ષ સુધી વન ભોગવવા પોતાની પત્ની સીતા તથા ભાઈ લક્ષ્મણ સાથે પંચવટીમાં જઈ વસ્યા.
એક દિવસ મરીચ રાક્ષસ સોનાનો મૃગ બનીને ત્યાં આવ્યો. સીતાજીને એની સોનેરી કાયા જોઈ એના ચામડાની કાંચળી બનાવી પહેરવાની રટ લાગી. પત્નીના દુરાગ્રહને વશ થઈ શ્રીરામ એને મારવા એની પૂઠે પડ્યા. પાછળથી બહુ વાર થવાથી ભાભીના મેણાથી લાચાર બની લક્ષ્મણ મોટા ભાઈની તપાસમાં ગયા. સીતાજી એકલા પડ્યા એટલે લાગ જોઈ લંકાપતિ રાવણ સાધુના વેશમાં આવી સીતાનું હરણ કરી ગયો. આથી દુઃખ પામી રામચંદ્ર પોતાના ભાઈ લક્ષ્મણ સાથે જંગલમાં સીતાની શોધ કરવા લાગ્યા. ત્યાં રાવણના હાથે ઘવાયેલા જટાયુ પક્ષીએ એમને સીતાજીની ભાળ આપી. ત્યાર પછી રામચંદ્રજીએ વાલી વાનરને મારી સુગ્રીવને ગાદી અપાવી તેની સાથે મિત્રતા બાંધી. સુગ્રીવના બળવાન સરદાર રામભક્ત હનુમાને લંકામાં અશોકવનમાં નજરકેદ કરેલા સીતાદેવીને શોધી કાઢી તેમને રામચંદ્રજીએ આપેલી વીંટી આપી ટૂંક સમયમાં મુક્ત કરવાનું સાંત્વન આપ્યું. પ્રચંડ વાનર સૈન્ય લઈ લંકા પર ચડાઈ કરવા રામચંદ્ર સાગર કાંઠે આવ્યા. એ જબરજસ્ત મહાસાગરને કઈ રીતે તરી જવો એની એમને મૂંઝવણ થવા લાગી. એમણે લક્ષ્મણને કહ્યું, હે લક્ષ્મણ, કયા પુણ્યથી આપણે સાગરના અગાધ જળને તરી પેલે પાર પહોંચીશું? લક્ષ્મણે કહ્યું, આપ ત્રિકાળ જ્ઞાની પુરુષોત્તમ રૂપ છો. આ બેટમાં બે ગાવ પર એક બદકાલભ્ય નામના સેંકડો વર્ષના આયુષ્યવાળા તેજસ્વી ઋષિ વસે છે. એમના આશ્રમમાં જઈ કોઈ ઉપાય પૂછો. આથી રામચંદ્રજીએ મુનિ પાસે જઈ નમસ્કાર કર્યા. મુનિએ આશીર્વાદ આપી એમને આગમનનું કારણ પૂછ્યું. રામચંદ્રજીએ સમુદ્ર પાર કરવાની મુશ્કેલીનો ઉપાય પૂછ્યો, જેના જવાબમાં મુનિરાજે કહ્યું, હે રામ, હું જે કહું છું તે કરવાથી તમે લંકાપતિ તથા તેના સૈન્યને જીતી જલ્દી વિજય કીર્તિ મેળવશો. એટલું કહી તેમણે એમને આ વિજયા એકાદશીનું વ્રત આ મુજબ કરવા કહ્યું. દશમને દિવસે સોનાના, રૂપાના, તાંબાના તથા માટીના એક ઘડામાં 7 જાતના અનાજ ઉપર જવ નાખીને તેની ઉપર નારાયણ ભગવાનની સોનાની મૂર્તિની સ્થાપન કરવી. પછી એકાદશીને દિવસે સવારે સ્નાન કરી એ સ્થાપિત ઘડા પર ચંદન અને પુષ્પ ચઢાવી ધૂપ, દીપ વગેરે નાનું નૈવેદ્ય તથા નાળિયેર, દાડમ વગેરે ફળ ફળાદીથી પૂજા કરવી. આખો દિવસ બે ઘડાની પાસે બેસીને ભગવાનનું ધ્યાન, પૂજન, કીર્તન કરવું અને રાત્રે ત્યાં જ જાગરણ કરવું. બારસના સૂર્યોદય વખતે પેલો ઘડો નદી, તળાવ અથવા ઝરણું વગેરે કોઈ જળાશય પાસે લઈ જઈ ત્યાં તેની સ્થાપના કરી વિધિપૂર્વક પૂજા કરવી. પછી તે ઘડો તથા ભગવાનની મૂર્તિ કોઈ યોગ્ય વૈદિક બ્રાહ્મણને આપી દેવા અને તેની સાથે દક્ષિણા આપવી. ભગવાન શ્રી રામચંદ્રે મુનિના કહ્યા મુજબ વ્રત કર્યું અને એને પ્રતાપે તેઓ સાગરના પાણી પર પથ્થરની પાળ બાંધી પેલે પાર જઈ રાવણને હરાવવામાં સફળ થયા. આમ આ વિજય વ્રત આ લોકોમાં જય આપી અંતે અવિનાશી લોકમાં લઈ જાય છે.
ઇતિ શ્રી સ્કંદ પુરાણે મહાકૃષ્ણ પક્ષે વિજયા એકાદશી સમાપ્ત. તો આપણે સાંભળી વિજયા એકાદશી વ્રતની કથા, જે સાંભળવા માત્રથી જ ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. એકાદશીનું વ્રત ભગવાન શ્રીહરિને અત્યંત પ્રિય હોય છે, માટે એકાદશીનું આ વ્રત ખૂબ જ ફળદાયી છે. દરેક એકાદશીના દિવસે તુલસીની પૂજા કરવી, ગાય માતાની પૂજા કરવી, ઘી ગોળવાળી રોટલી ખવડાવવી, ગાયને ઘાસચારો ખવડાવવો. આમ કરવાથી ભગવાન લક્ષ્મીપતિ અત્યંત રાજી થાય છે. ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર આદિના પાઠ કરવા કે સાંભળવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને માતા લક્ષ્મીનો વાસ થાય છે. મિત્રો, જો એકાદશીનું વ્રત કે ઉપવાસ ન કરી શકાય તો આ કથા જરૂર સાંભળવી. પવિત્ર એવી વિજયા એકાદશીના વ્રતની કથા સાંભળવી તમને ખૂબ જ ફળદાયી રહે એવી પ્રાર્થના સાથે સર્વ મિત્રોને જય શ્રી કૃષ્ણ. વિજયા એકાદશી વ્રતની કથા તમને સાંભળવી જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.